નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
ઉપલેટામાં શ્રી બ્રહ્મચારી બાપુરામ ભરોસે ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ તથા પરમ પૂજ્ય સંત શ્રી બ્રહ્મચારી બાપુની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તાજેતરમાં ઉજવાયો હતો, જેમાં ઉપલેટા ગુર્જર પ્રજાપતિ સમાજના યુવાનો દ્વારા સમગ્ર સમાજમાંથી ફાળો એકત્ર કરીને રૂપિયા 51,151 અનુદાન શ્રી બ્રહ્મચારી બાપુ ટ્રસ્ટમાં ફાળા સ્વરૂપે આપેલ હતા. આ ફાળો એકત્ર કરવાનું ભગીરથ કાર્ય ગુર્જર પ્રજાપતિ સમાજના યુવાનો રવિ જાંબુડિયા, પાર્થ જાંબુડિયા, સાગર રાઠોડ, જયદીપ રાઠોડ, જેમિસ રાઠોડ, હાર્દિક રાઠોડ, મેહુલ મકવાણા, ધવલ મકવાણા, અજય મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું. બ્રહ્મચારી બાપુ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિના પ્રમુખ શ્રી પરસોત્તમભાઈ મગનભાઈ પરમાર તથા ટ્રસ્ટી મંડળનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલું હતું. તદુપરાંત ભાગવત સપ્તાહમાં રૂક્ષ્મણી વિવાહના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની જાન ગુર્જર પ્રજાપતિ સમાજ પાસે નીકળેલ, તેમાં ગુર્જર પ્રજાપતિ સમાજના યુવાનો દ્વારા ઠંડી છાશનું વિતરણ પણ કરવામાં આવેલું હતું. આ સેવાકીય કાર્યમાં સમાજના દરેક નાના મોટા યુવાનો જોડાયેલા હતા. જોઈએ આ ફોટો તથા વિડીયો સમાચાર.
<laughs>